નમસ્કાર મિત્રો, શું તમે જોબ બદલો છો અને તમારો PF નવા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાની ચિંતા કરો છો? તો હવે તમારા માટે ગુડ ન્યૂઝ છે. હવે ફોર્મ 13 ભરવાની કે HR પાછળ દોડવાની કોઈ જરૂર નથી. ઈપીએફઓએ આ પ્રોસેસ ઓટોમેટિક કરી દીધી છે. તમારું જૂનું PF બેલેન્સ હવે નવા અકાઉન્ટમાં આપમેળે ટ્રાન્સફર થઈ જશે. પણ આના માટે ત્રણ મુખ્ય શરતો છે. નંબર 1, તમારું યુએએન એક્ટિવ અને કેવાયસી કમ્પ્લીટ હોવું જોઈએ, જેમ કે તમારું PF અકાઉન્ટ આધાર, પીએન અને બેંક એકાઉન્ટ સાથે લિંક હોવું જોઈએ. નંબર 2, તમારા જૂના એમ્પ્લોયર દ્વારા ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થયેલી હોવી જોઈએ. અને નંબર 3, તમારા નવા એમ્પ્લોયરે એકવાર PF તમારા નવા અકાઉન્ટમાં જમા કરાવેલો હોવો જોઈએ. આ ત્રણ શરતો પૂરી થતાં જ સિસ્ટમ જાતે જ તમારા જૂના પીએફના પૈસા આપમેળે ટ્રાન્સફર કરશે. તમે તમારો PF પાસબુકમાં ક્રેડિટ એન્ટ્રી તરીકે જોઈ શકશો. તો શું તમારું કેવાયસી કમ્પ્લીટ છે? તરત જ ચેક કરો. અને હા, PF ટ્રાન્સફર સ્ટેટસ ચેક કરવા માટેની રીત જાણવી છે? કોમેન્ટમાં સ્ટાર્ટ લખો અને આ વિડિયો તમારા બધા દોસ્તો સાથે શેર કરો જે જોબ બદલવાની તૈયારીમાં છે. અને આવા જ હેલ્પફુલ વિડિયો સૌથી પહેલાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.